બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની, બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ. શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ, શ્રી કૃષ્ણ. માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. કેસિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ચેહર માતાય નમઃ. કાળકા માતાય નમઃ. નટરાજ ભગવાનની જય હો. પિનલ સિકોતરની જય હો. જય ગજાનન, જય ગજાનન ગણપતિ, જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સાર્ય કાર્યમાં સાધ્ય ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો મારાથી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે લીધી છે. બોલો શ્રી ગણપતિ દાદા. તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ. વેરઈમાં શીતલામાં, વેરઈમાં શીતલામાં, લીંબાજી રામેશ્વર મહાદેવ, રામેશ્વર, રામેશ્વર મહાદેવ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી દેવજી ભુવાય નમઃ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માને, બોલો કાળકા માને, બોલો દેવજી ભુવાની, બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સૂર્યનારાયણ ભગવાન. બોલો શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય. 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 સૂર્યનારાયણ ભગવાનની જય. સૂર્યપુત્ર શનિદેવની કોટી. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ.
કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સત. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગા. ગુણવંત કરીને ગોગારે આવી આવી વગાડી કેસિંબામાં હાકરે. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદેશ આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર ધપો તમા. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો. કેસિંબાના ગોગા અમર ધપો તમારે. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનો નિશાન. કેસિંબાના ગોગા અમર ધપો તમારે. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. હે રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની બરાત ગણી બે. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુ ચોથની રમણ ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેશા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેસિંબાના.
ના ગોગા અમર તપો તમારે વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા કેસિંબાના ગોગા અમર તપો તમારે. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હર નિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો. બોલો શ્રી કેસિંબાના બાળક ચેહર માન બોલો, કાળકા માન બોલો, દેવજી ભુવાન બોલો, વત્સા ભુવાન બોલો, સાહર ભુવાન બોલો, રાજભુવાન અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષક કાર્યમ એતાની નવ નામાની નાગાનાયમાં સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મી ભય નાસ્તિ સર્વસ્વી જય જય ગજાનંદ જય ગજાનંદ ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતી, શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ઘોઘ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ છે. બોલો શ્રી કેસિંબાના પારસમણી. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુ. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી. ઓમ શ્રી કેસિંબાના પારસમણી. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની, ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની, ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની, ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. વેરેમાં શીતળામાં, વેરેમાં શીતળામાં વીર બાપજી.